તો નમસ્કાર દર્શક મિત્રો, તમારું હાર્દિક સ્વાગત કરું છું અમારી આ બહેતરીન YouTube ચેનલની અંદર. અને મિત્રો આજે આજના સમયની તમને વાત કરું તો અત્યારે જે આપણે પ્રદૂષિત ખોરાક જે ખાઈ રહ્યા છે, જેની અંદર આપણા બોડીની જે ન્યુટ્રિશન મળવા જોઈએ ન્યુટ્રિશન નથી મળતા, એના લીધે છેલ્લા પાછલા પંદર વર્ષની વાત કરું તો લોકોને અલગ અલગ પ્રકારના ઘણા બધા ડિસીઝ શરીરની અંદર ઊભા થાય છે. જેમ કે તમને શરીરની તકલીફની વાત કરું તો ગેસ, એસિડિટી, કબજિયાતથી લઈને ડાયાબિટીસ, પથરી, કેન્સર, ભગંદર, લકવા, હરસમસા, ઘૂંટણનો ઘસારો, માથાનો દુખાવો, પ્રેગ્નન્સીના પ્રોબ્લેમ, બાળકોને અત્યારે યાદ નથી રહેતું, એકાગ્રતા શક્તિ નથી, બાળક વારંવાર બીમાર પડે છે, આવા બધા દરેક પ્રકારના જે બીમારીઓ છે આજે વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું છે. એનું કારણ મિત્રો એક જ છે કે હવા, પાણી અને પ્રદૂષિત ખોરાકને લીધે. હવા પાણી આપણા હાથમાં મિત્રો નથી, પરંતુ પ્રદૂષિત ખોરાક એ આપણા હાથમાં છે. તો એવા જ અમારા જે એક બેન પાસે જે હું આવ્યો છું, એમને પણ એક હેલ્થની એક તકલીફ હતી, બીમારી હતી, અને એ તકલીફની અંદર શોર્ટ ટાઈમની અંદર મિત્રો એટલું બેસ્ટ પરિણામ મળ્યું છે. તો એ પરિણામ તમને આજે આ વિડીયોની અંદર જાણવા મળશે. વિડીયોને પહેલી વાર જોતા હોય તો સબસ્ક્રાઇબ કરજો અને તમારા ફ્રેન્ડ્સ, તમારા રિલેશન, તમારા સગા સંબંધીને આ વિડીયો શેર કરજો કે એમને પણ કોઈ પણ પ્રકારની તકલીફ તો મિત્રો હશે, કારણ કે આજની વાત કરું તો ઘરે ઘરે અલગ અલગ બીમારીઓ છે. તેવા બીમારીની અંદર મિત્રો અમે જે કન્સેપ્ટ સાથે જોડાયા છે જય પરિવર્તન ઇન્ડિયા માર્કેટિંગ પ્રાઇવેટ લિમિટેડ, અને જય પરિવર્તન ઇન્ડિયાની અંદર જે કેટેગરી છે હેલ્થ પરિવર્તન પ્રોડક્ટ, તો અમારી હેલ્થ પરિવર્તન જે પ્રોડક્ટ છે મિત્રો એ આવા અલગ અલગ શરીરના ડિસીઝ ઉપર સારું અને બેસ્ટ પરિણામ મળે છે. તો હવે વાત કરીશું એ મેડમ પાસે, એમને શું તકલીફ હતી, શું રિઝલ્ટ મળ્યું છે, શું ફાયદો છે, આપણે એમની પાસે જાણીશું. તો નમસ્કાર મેડમ, શું નામ છે આપણું?
નમસ્કાર, રૂપલબેન ઠાકર. હું પેટલાદમાં રહું છું અને જિલ્લો આણંદ છે.
બરાબર, જિલ્લો આણંદ. તો મિત્રો આણંદ જિલ્લાની અંદર પેટલાદ તાલુકાની અંદર એ મેડમ રહે છે અને એમનું નામ છે રૂપલબેન ઠાકર. તો રૂપલબેન, તમને આજથી તકલીફ શું હતી?
મને આજથી પંદર વર્ષ પહેલાં બીપીનો પ્રોબ્લેમ હતો અને છ મહિના પહેલાં મને ડાયાબિટીસનો, બ્લડમાં છે ડાયાબિટીસ, અને આપણે એસિડિટી, ગેસ, પાઇલ્સ બધી પણ તકલીફ છે.
બરાબર, ઓકે. તો મિત્રો પંદર વર્ષથી તમે સાંભળ્યું કે આ મેડમને જે બીપીનો પ્રોબ્લેમ હતો, તો પંદર વર્ષથી તમે બીપીની ગોળી લેતા હતા, ઓકે.
લેતી હતી.
અને બ્લડની અંદર ડાયાબિટીસ છે, એ કેટલો ડાયાબિટીસ હતો?
ડાયાબિટીસ છે. ચાર ચોકડી.
તો ચાર ચોક એક રિપોર્ટ ક્યારે કઢાવેલો આપણે?
છેલ્લો મેં ગયા બે બે મહિના પહેલાં કરાયો હતો.
હા
એટલે બે મહિના પહેલાં કર્યો તે વખતે ત્રણ ચોકડી ચાર ચોકડી રહેતો હતો.
હા.
પછી જ્યારથી આ સ્ટ્રેસ સ્ટાર પીધા પછી મને ડાયાબિટીસ બહુ નોર્મલ થઈ ગયો છે.
તો મિત્રો તમે સાંભળી શકો છો કે આ મેડમે બે મહિના પહેલા જે રિપોર્ટ કઢાવેલો ડાયાબિટીસનો, જેની અંદર ચાર ચોકડીની આજુબાજુ રિપોર્ટ આવેલો. આપણી જે પ્રોડક્ટ એમને યુઝ કરી છે, પ્રોડક્ટની માહિતી હું તમને આપીશ કે એ પ્રોડક્ટ એમને કન્ટિન્યુ યુઝ કરી બે મહિનાથી, તો આજે કેવું છે રિપોર્ટની અંદર?
રિપોર્ટ અત્યારે નોર્મલ છે મારો,
મિત્રો એમના ડાયાબિટીસને રિપોર્ટ જે છે નોર્મલ થઈ ગયો છે, મતલબ માઇનર એકદમ કંટ્રોલ થઈ ગયો, કંટ્રોલમાં મિત્રો આવી ગયો છે.
કંટ્રોલમાં આવી ગયો છે.
તો એ પ્રોડક્ટ મિત્રો છે આપણી આ સેલ સ્ટાર્ટ. આ સેલ સ્ટાર્ટ મિત્રો પ્રોડક્ટ એવી છે કે જે તમારા બોડીની અંદર સુગરનું લેવલ પ્રમાણ વધતું હોય, ડાયાબિટીસ આવતો હોય, ડાયાબિટીસના અલગ અલગ પ્રકારના લક્ષણો હોય, થાકી જતા હોય, આંખમાં ધુંધાડું આવી ગયું હોય, હાથ પગ ચૂસાતા હોય, એવા તકલીફની અંદર આપણી સેલ સ્ટાર્ટ પ્રોડક્ટ કામ કરે છે. અને મિત્રો આ કોઈ ડાયાબિટીસની દવા નથી. આ સેલ સ્ટાર્ટ હેલ્ધી માણસ બી ઉપયોગ કરી શકે છે. જેને તકલીફ છે માથાના વાળથી લઈને પગના તળિયા સુધી, એ દરેક તકલીફની અંદર બી આ સેલ સ્ટાર્ટ તમે ઉપયોગ કરી શકો છો. લીવરના પ્રશ્ન છે, કિડનીના પ્રશ્ન છે, રોગ પ્રતિકારક શક્તિના પ્રશ્ન છે, આંતરડાના પ્રશ્ન છે, ત્યારબાદ તમારા બોડીની અંદર ગેસ, એસિડિટી, કબજિયાતના પ્રશ્ન છે, તો એવા અલગ અલગ ડિસીઝની અંદર આપણી આ પ્રોડક્ટ કામ કરે છે. અને મિત્રો બેસ્ટ પરિણામ જે એમને મળ્યું છે કે એમને વાત કરી પાઇલ્સ કેરની. તો મિત્રો મેડમ તમને પાઇલ્સની અંદર શું શું તકલીફ હતી? પહેલા
પાઇલ્સ મને પહેલાં બહુ તકલીફ થતી હતી, લોહી બહુ પડતું હતું, જે છે ગયા વીકમાં ગયા વીકમાં બહુ જ બ્લડિંગ આવતું હતું.
બ્લડિંગ આવતું હતું. ઓકે,
પછી મેં આ ગોપાલ સરને વાત કરી કે મને પાઇલ્સની બહુ તકલીફ છે, મને રહેવાતું નથી, બહુ જ હેરાન થઉં છું. તો એમણે આ ડિસિઝન આપ્યું કે આ દવા આપણી પ્રોડક્ટ લોન્ચ થઈ છે ને જે, એ તમે પીવાની ચાલુ કરશો ને તો ફેર પડશે.
બરાબર.
મને આ સાત છ દિવસ થયા, અત્યારે મને કોઈ તકલીફ નથી, કોઈ જાતનો દુખાવો નહીં, કશું જ નહીં, બ્લડ પણ બંધ થઈ ગયું છે.
તો મિત્રો આજથી છ દિવસ પહેલા જ આપણી એમને આ પ્રોડક્ટ યુઝ કરી છે. પ્રોડક્ટ બતાવવાનો પ્રયત્ન કરીશ. મિત્રો આ છે પાઇલ્સ કેર. આ પાઇલ્સ કેર એટલી નેચરલ છે, હબ છે અને શોર્ટ ટાઈમની અંદર, મતલબ આજે છઠ્ઠો દિવસ છે, છ દિવસની અંદર મિત્રો જે એમને બ્લડિંગ આવતું હતું અને ગેસ, એસિડિટી, કબજિયાત હતી, એ આપણી આ પાઇલ્સ કેરને લઈને આજે છ દિવસમાં રિઝલ્ટ મળ્યું છે.
છઠ્ઠો દિવસ, છ દિવસ.
બરાબર ને મેડમ? અત્યારે બ્લડિંગ એવું કે છે પ્રશ્ન?
ના, કોઈ નહીં, ના ના, સહેજે નહીં.
કોઈ સવારે પ્રશ્ન આવે છે લેટ્રિનની અંદર? તો એકદમ મિત્રો નોર્મલ એમની હેલ્થ બની છે પાઇલ્સ કેરથી. તો રૂપલબેન, જે લોકોને આવા પાઇલ્સના પ્રશ્નો આવશે, જે લોકો અલગ અલગ પ્રકારની ડોક્ટરની પાસે અલગ અલગ પ્રકારની ટ્રીટમેન્ટ કરાવતા હોય છે, એ લોકોને આ પાઇલ્સ કેર વિશે તમારું પોતાનું સજેશન શું છે?
ખરેખર કહું, અજય પરિવર્તન આયુર્વેદિક દવા છે. હું તો કહું એલોપેથી કરો એના કરતાં તમે આયુર્વેદિક કરશો ને તો શરીરને કોઈ જાતનું નુકસાન નહીં થાય. જ્યારે એલોપેથિકમાં તમને શરીરને નુકસાન થશે.
યસ.
આ દવા પીવાથી, જય પરિવર્તનની પાઇલ્સની દવા પીવાથી બહુ સારું રિઝલ્ટ છે, બહુ સરસ છે. જે પણ વ્યક્તિ કરો ને તો ડૉક્ટરને બતાવો, ડૉક્ટર બતાવશે, ડૉક્ટર આ જ કહેશે આ પીવો. મારો ભાઈ પોતે ડૉક્ટર છે, એણે એવું જ કહ્યું તું આયુર્વેદિક દવા કર, એલોપેથિક બંધ કરી દે.
તો મિત્રો એમના તમે સાંભળ્યું કે એમના ભાઈ પોતે એક ડોક્ટર છે અને એમના ભાઈને આપણી આ ફોટા મોકલાવેલા. તો એમના ભાઈ એવું કહ્યું કે એલોપેથિક કરતા તમે આયુર્વેદિક વધારે ઉપયોગ કરો, કારણ કે આયુર્વેદિકની અંદર મિત્રો જે તાકાત છે એટલું તમને કહી શકું કે તમને કોઈ પણ બીમારી હોય, ડૉક્ટર પાસે જતા પહેલા, મેડિસિન લેતા પહેલા, એલોપેથિક દવા લેતા પહેલા તમે એકવાર આયુર્વેદિક ઉપચાર કરો.
મોકલાયેલા.
હા, આયુર્વેદિકની અંદર રિઝલ્ટ આવતા કદાચ તમને બે મહિના ત્રણ મહિના થઈ શકે, પરંતુ મિત્રો આપણી આ આયુર્વેદિક પ્રણાલી એવી છે, એકવાર જો તમે એનો કોર્સ કરી લીધો તો જીવો ત્યાં સુધી એ તકલીફ રિપીટ નથી થતી. અને અમારી આ પ્રોડક્ટ દ્વારા મિત્રો અવનવા રિઝલ્ટ તમને જોવા મળશે કે જેની અંદર નાનામાં નાની તકલીફથી લઈને મોટામાં મોટી તકલીફ જે અમારી પ્રોડક્ટ દ્વારા જે અમે રિઝલ્ટ આપી રહ્યા છે એ વિડીયો મિત્રો આવતા રહેશે, મળતા રહેશે, જોતા રહેશે. તો તમે આ વિડીયો જોતા હોય અને તકલીફ હોય તો સંપર્ક કરજો અને તમારા બી રિલેશન વાળા અથવા સગા સગા સંબંધીઓને બી કોઈ બી આવા પ્રોબ્લેમ હોય તો આ વિડીયો શેર કરજો, તો એ લોકોને કોઈ પણ બીમારીઓ સામે જે લડી રહ્યા છે એ બીમારીને દૂર કરી શકે.
હું પબ્લિકને એવું કહેવા માંગુ છું કે આ તમે એલોપેથી કરો એના કરતાં આયુર્વેદિક કરશો તો શરીરને તમારું સારું રહેશે અને અંદર શરીરના અનેક રોગોનું પણ નિદાન જોડે જોડે થશે.
તો હા બોલો. હા,
એટલે જે પણ કરો તે જે આયુર્વેદિક દવા કરશો એ તમારા લાભલાયક છે.
યસ યસ મિત્રો, કારણ કે આજથી પ્રાચીન સમયની આપણે જો જર્ની જોવા જઈએ તો પ્રાચીન સમયની અંદર કોઈ ડોક્ટર્સ નતા, કોઈ મેડિસિન નથી, કોઈ એલોપેથિક દવા નથી. પ્રાચીન સમયની અંદર જે પણ ઋષિ મુનિઓ છે એ લોકો જડીબુટ્ટી ઔષધિઓ દ્વારા પોતાના બોડીને સારી રીતના સાચવતા હતા. પરંતુ મિત્રો અત્યારના દોડ ભાગ ભર્યા જીવનની અંદર આપણે પ્રાચીન પ્રણાલીને ભૂલી ગયા છે. આજે તમને પ્રાચીન પ્રણાલીની વાત કરું તો ઘણી બધી એવી ઔષધિઓ છે કે જે મોટામાં મોટા રોગ સામે રક્ષણ આપવાનું કામ કરતી હતી. તો એવી જ મિત્રો જડીબુટ્ટી અને ઔષધિઓનું જે અર્ક લઈને જે જય પરિવર્તન લઈને આવી છે હેલ્થ પરિવર્તન પ્રોડક્ટ. અને હેલ્થ પરિવર્તન પ્રોડક્ટ મિત્રો એટલું નેચરલ અને આયુર્વેદિક પ્રોડક્ટ છે જે અલગ અલગ ડિસીઝ ઉપર અલગ અલગ પ્રોડક્ટ કામ કરે છે. તો મિત્રો આ વાત હતી જે મેડમને તકલીફ હતી ડાયાબિટીસ અને પાઇલ્સ કેરનો જે પ્રશ્ન હતો અને બીપીનો જે પ્રશ્ન હતો એની અંદર એમને આજે એકદમ રાહત થઈ ગઈ છે. આજે એકદમ નોર્મલ રિપોર્ટ છે અને હેલ્ધી જીવન એમનું બની ગયું છે, બરાબર ને? તો દર્શક મિત્રો મળીએ આવનારી એક બહેતરીન વિડીયોની અંદર અલગ પ્રકારના તકલીફની અંદર. તો આ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો કરી દેજો, અવનવી અપડેટ તમને મળતી રહેશે. Okay, thank you so much. મળીએ મેડમ. ઓકે.